નમસ્કાર મિત્રો. મિત્રો, મામલો પલટાયો, મામલો ઊંધો પડ્યો. વિછિયા ઘનશ્યામ રાજપરા હત્યા કેસ અને ત્યારબાદ થયેલો પથ્થરમારો. આ પથ્થરમારામાં પોલીસે લોકોને જેલમાં તો ભરી દીધા, પરંતુ વાત એ છે કે હવે પોલીસની સામે ફરિયાદ થઈ રહી છે. સામી ફરિયાદમાં હવે આંકડો સત્યાવીસ લોકો સુધી પહોંચ્યો છે. અમે આપને પહેલા શરૂઆતમાં આ નવ નામ કહ્યા હતા કે જે લોકો પર ફરિયાદ થઈ હતી અને ત્યારબાદ એ લોકોએ સામી ફરિયાદ પોલીસ પર કરી છે. અહીં વાંચી શકશો, વિછિયા પોલીસ સ્ટેશન પીએસઆઈ વિરુદ્ધ આ નવ લોકોએ શરૂઆતમાં ફરિયાદ કરી હતી. અને હવે જે હું આપને બતાવવા જઈ રહ્યો છું આ અઢાર નામ બીજા, એ આ અઢાર નામ છે કે જે લોકોએ પણ પોલીસની સામે સામી ફરિયાદ કરી છે. બાણું લોકો ઉપર ખોટી ફરિયાદ કરવા બદલ સામી ફરિયાદ. આ આંકડો વધી પણ શકે છે. પ્રકાશભાઈ ભૂપતભાઈ માસિયાવા વિછિયા, કાળુભાઈ રણછોડભાઈ કુમરખાણિયા પીપરડી, લીંબાભાઈ જયરામભાઈ સોલંકી સનાળા, માવજીભાઈ ઉકાભાઈ માંડાળી સનાળા, ઉનાભાઈ ઉર્ફે મહેશભાઈ જયસિંહભાઈ સરવૈયા ધજાળા, મેઘજીભાઈ અમરીશભાઈ અમરશીભાઈ મીઠાપરા સમઢિયાળા, દીપકભાઈ ભરતભાઈ કિહલા જનડા, દીપકભાઈ માવજીભાઈ ડાભી હાથસણી, જયદીપભાઈ રાજુભાઈ ડાભી વિછિયા, સુરેશભાઈ બીજલભાઈ વાસાણી અમરાપુર, વિશાલભાઈ વિનોદભાઈ પરાલિયા ઓરી, મયુરભાઈ જયરામભાઈ મકવાણા અમરાપુર, હેમુભાઈ હેમુભાઈ જયસિંહભાઈ હતવાણી હિંગોળગઢ, સંજયભાઈ વીરંગપરા આકડિયા, મુન્નાભાઈ મગનભાઈ ઝાપડિયા રેવાણિયા, મોહનભાઈ રવજીભાઈ સાસુકિયા કોઠી, રણજીતભાઈ રમેશભાઈ ડાભી અમરાપુર, નવનીતભાઈ લાલજીભાઈ સનાળા. તો કુલ મિત્રો સત્યાવીસ અત્યારના લોકો થઈ ચૂક્યા છે કે જેમના દ્વારા પોલીસની સામે ફરિયાદ કરવામાં આવી છે. મામલો શું હતો? મામલો કંઈ તેવો છે કે ઘનશ્યામ રાજપરા, આપ અહીં જોઈ રહ્યા છો, મૂળ મુદ્દો અહીંથી શરૂ થયો હતો. ઘનશ્યામ રાજપરાની હત્યા થાય છે. કારણ શું હતું કે ઘનશ્યામ રાજપરાએ જે જે હત્યારા છે તેમની સામે ફરિયાદ દાખલ કરી હતી કે તેમનું ઘર ખોટી રીતે બનાવવામાં આવ્યું છે, ખોટી જગ્યાએ બન્યું છે. આ જ કારણોસર ચાર વર્ષથી કેસ ચાલતો હતો અને ત્યારબાદ તેમની હત્યા કરી દેવામાં આવી. આ હત્યાના પડઘા પડ્યા, વિછિયા બંધ રહ્યું, મૌન રેલી યોજવામાં આવી, મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો અને ત્યારબાદ આરોપી પકડાયા, મૃતદેહ સ્વીકાર્યો. પરંતુ વાત એ હતી કે એ લોકોનું સરઘસ નીકળશે કે નહીં. જે પ્રમાણે ત્યાંના આગેવાનો કહી રહ્યા છે એ મુજબ સરઘસ નીકળવાની વાત પોલીસે કરી હતી. ત્યાંના સ્થાનિક આગેવાન મુકેશભાઈ રાજપરાને સરઘસનો રૂટ નક્કી કરવાને લઈને બોલાવ્યા અને ત્યારબાદ ધરપકડ કરી લીધી. એ હું નહીં પરંતુ એ પોતે કહે છે. અને ત્યારબાદ લોકો ભેગા થયા. મુકેશભાઈ પર આરોપ છે કે તેમણે વોટ્સઅપથી લોકોને ઉશ્કેર્યા, પોસ્ટ વાયરલ કરી, જેના પરિણામે મોટા પ્રમાણમાં લોકો ભેગા થયા અને પછી પથ્થરમારો થયો. પથ્થરમારો ક્યારેય સાખી ન લેવાય અને આ પ્રકારના લોકોને જો તમે છોડી મૂકો, આ પ્રકારના લોકોને જો તમે જવા દો, તો પછી એ વ્યક્તિ આવનાર સમયમાં આ પ્રકારનું પગલું ભરતા વિચાર ન કરે, ફરી એક વખત પથ્થરમારો કરતા વિચાર ના કરે. એક વખત કાયદામાં કાયદાની ઝપેટમાં આવે તો તેને પણ ખબર પડે. પણ વાત એ છે કે જેણે પથ્થરમારો કર્યો હોય તેને પકડો. જી હા, પથ્થરમારો જેણે કર્યો હોય તેને જેલમાં નાખવામાં કોઈ કોઈ સંકોચ નથી. તેને જેલમાં નાખવા જોઈએ, તેને પકડવા જોઈએ, તેને સજા થવી જોઈએ ને તેનું ઉદાહરણ બંધ બેસવું જોઈએ કે ભવિષ્યમાં કોઈ આવું કરે નહીં. પણ જેણે પથ્થરમારો નથી કર્યો, કોઈ પુરાવા છે નહીં, તમારી પાસે કોઈ પ્રમાણ છે નહીં, તો પછી તમે એને જેલમાં ન નાખી શકો. સબૂત હોય અને જો ખરા અર્થમાં એ વ્યક્તિઓ દેખાયા હોય તો એને સજા થવી જોઈએ. કેટલાય વ્યક્તિઓ તેવા હતા કે જેને ખોટી રીતે જેલમાં નાખવામાં આવ્યા, જેના પરિણામે સામી ફરિયાદ કરવામાં આવી રહી છે. આંકડો વધી પણ શકે છે. મુકેશ રાજપરાએ પોતે વડાપ્રધાનથી લઈ રાજ્ય ગૃહમંત્રી સુધી બધાને પત્ર લખ્યા છે અને કહ્યું છે કે આ પ્રકારની સ્થિતિ છે, તેમના પર પણ ખોટા કેસ કરવામાં આવ્યા છે તે દૂર કરવામાં આવે. પથ્થરમારો થયો એ પહેલા તો પોતે જેલમાં હતા. એટલે કે આ સમગ્ર વાત છે. ફરી એક વખત મુકેશ રાજપરાનો વિડીયો વાયરલ થયો છે, તેઓ શું કહી રહ્યા છે સાંભળો.
વિછિયાના થોરિયાળી ગામના જે હત્યાની ઘટનાને લઈને જે વિછિયા પોલીસ અને પબ્લિક આમને સામને આવીને જે પથ્થરમારાની ઘટના બની, એના અનુસંધાને બાણું નિર્દોષ લોકોને ખોટી રીતે સત્તર જેટલી કલમો લગાડી અને ત્રણસો સાત જેવા ગંભીર ગુનામાં ફસાવવાના કાવતરા સાથે જે કૃત્ય થઈ રહ્યું છે, એના અનુસંધાને આ બાણું લોકોમાંથી ત્રીસ જેટલા લોકોએ વિછિયા પોલીસ ઉપર ફરિયાદ કરી છે અને એના અનુસંધાને અમે ભારતના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન તેમજ ભારતના ગૃહપ્રધાનને પત્ર લખ્યો કે ખરેખર આ ઘટનાની અંદર તટસ્થ તપાસ કરવામાં આવે અને આ ઘટનાની અંદર જે ખરેખર નિર્દોષ છે, જે લોકો વિછિયાની અંદર પોતાના કામ અર્થે આવેલા હોય તે લોકોને ખોટી રીતે આ કેસની અંદર ફસાવવામાં આવ્યા છે. ખરેખર આ લોકો ક્યાંય હતા નહીં, એની ઉપર ગંભીર કલમો લગાડી તેને ત્રીસ જેટલા દિવસો જેલ હવાલે કરવામાં આવ્યા અને એને ગુનેગાર ધરાહાર બનાવવામાં આવ્યા છે. તો અમારી એક જ માંગ છે કે આની અંદર તટસ્થ તપાસ કરવામાં આવે અને આ પોલીસે કોઈ પણ પ્રકારની પૂર્વ મંજૂરી વગર લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસ છોડ્યો, ટોળાને ઉશ્કેરવાનું કામ કર્યું, તેની પણ તપાસ કરવામાં આવે કે ખરેખર આ લોકોને કોના કહેવાથી ઉશ્કેરવામાં આવ્યું. આ ઘટનાની અંદર બાણું લોકોની અંદર ત્રીસ જેટલા લોકોના કોઈના માથા ફાટી ગયા, કોઈને ફ્રેક્ચર થઈ ગયા, કોઈના હાથ પગ ભાંગી નાખ્યા. એવી પોલીસે હિટલરશાહી વલણ અપનાવી દબંગગીરી કરી લોકોને ઢોર માર મારવામાં આવ્યા. જ્યારે એને જજ સાહેબ પાસે લઈ જવામાં આવ્યા ત્યારે પણ ધમકાવવામાં આવ્યા કે કોઈ પણ પ્રકારનું કાંઈ બોલવાનું નથી, નહીંતર તમને ફરીને મારશું. આ પ્રકારની ઘટના બની. પોલીસે ખૂબ જ લોકોને માર માર્યા, પરંતુ અમે પોલીસ પરિવારની પણ અમે ખ્યાલ છે કે પોલીસ ગુજરાતની અંદર ન હોય તો કોઈ પરિવાર સુખ શાંતિથી ન રહી શકે, પરંતુ પોલીસની અંદર પણ આવા લોકો હોય છે જે દબંગગીરી કરી અને લોકોને ડરાવવાના અને ખોટી રીતે ફસાવવાનું જે કાવતરું થયું છે, તો આ ખરેખર આ કેસની અંદર સંપૂર્ણપણે તટસ્થ તપાસ કરવામાં આવે અને જે નિર્દોષ લોકો છે એને છોડી મૂકવામાં આવે એવી અમારી માંગ સાથે મેં ભારતના રાષ્ટ્રપતિ, ભારતના વડાપ્રધાન તેમજ ભારતના ગૃહપ્રધાનને પત્ર લખી અમે અરજી કરી છે કે અમને યુદ્ધના ધોરણે આ કેસની અંદરથી રાહત આપવામાં આવે. જય હિન્દ, જય ભારત.
આપે સાંભળ્યું કે મુકેશ રાજપરા શું બોલ્યા. હવે વાત એ છે કે આ કેસ કેટલો સમય ચાલશે, આ કેસથી કોને નુકસાન થશે અને આ કેસ ખરા અર્થમાં સાચો છે કે ખોટો. આ કેસ હજુ લાંબો સમય ચાલી શકે છે. હજુ આવનારા થોડા મહિના પછી એક મોટું સંમેલન પણ મળી શકે છે. વાત એ છે કે આ કેસથી નુકસાન કોને થાય? તો આ કેસથી નુકસાન ભારતીય જનતા પાર્ટીના કુંવરજીભાઈ બાવળિયાને થઈ શકે છે. અત્યારની સ્થિતિ તેવી છે કે કુંવરજીભાઈ બાવળિયાનો વિરોધ એ વિસ્તારમાં આ ઘટના પછી, આ કેસ પછી વધ્યો છે. જે લોકો કુંવરજીભાઈની સામે બોલતા નહોતા એ પણ આ કેસ પછી વિચારવા લાગ્યા છે, થોડું ઘણું બોલી રહ્યા છે. એટલે નુકસાન ભારતીય જનતા પાર્ટી અને તેના નેતાને થઈ શકે છે. આ કેસ આવનાર સમયમાં જો આમનમ જ ચાલતો રહ્યો તો પછી અમુક રાજકીય ફાયદો પણ અમુક વ્યક્તિઓને કરાવી શકે છે. વાત એ છે કે વિછિયા જે બેઠક છે, જે જસદણ વિધાનસભા બેઠક છે, એ જસદણ વિધાનસભા બેઠકમાં કુંવરજીભાઈ બાવળિયા દિગ્ગજ રહ્યા છે, વર્ષોથી જીતતા રહ્યા છે. બે હજાર બાવીસમાં તેઓ હારી શકત પણ ગઠબંધન રહ્યું આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે. કહેવામાં આવે છે જો આવનાર સમયમાં આ મામલો આમ જ ખેંચાયા રહે અને વચ્ચે હજુ કોઈ એક મોટી ઘટના જસદણમાં સર્જાય અને ભારતીય જનતા પાર્ટી કુંવરજીભાઈ બાવળિયા નકુચામાં આવે છે અને ગઠબંધન નથી થતું, તો પછી કુંવરજીભાઈ માટે સત્યાવીસમાં કપરા ચઢાણ છે. પોતે દિગ્ગજ છે, જાણે છે અને કોળી સમાજમાં મોટું નામ છે. એ હું તમને એના પરથી કહી શકું કે એના પર આ ઘટના આવી એ પોતે સવાલોમાં હતા, એમનો વિસ્તાર છે, એક પણ કોળી ધારાસભ્ય બોલ્યા નહોતા.
એક પણ કોળી ધારાસભ્ય મેદાને આવીને એ જે લોકો જેલમાં છે તેની માટે નહોતા બોલ્યા. અંતે અંતે જ્યારે અમે મુદ્દો ઉઠાવ્યો ત્યારે હીરા સોલંકી બોલ્યા હતા અને તેમણે સમગ્ર બાબતે સ્પષ્ટતા કરી હતી. બાકી કોઈ હજુ સુધી નથી બોલ્યા. એટલે કુંવરજીભાઈનું નેટવર્ક ગણી શકાય, કુંવરજીભાઈની તાકાત ગણી શકાય કોળી સમાજમાં, પણ આ જ તાકાત આવનાર સમયમાં ઓછી પણ થઈ શકે છે. ઘનશ્યામ રાજપરા હત્યા કેસ એક મોટી વાત છે, કારણ કે આ કેસમાં પણ જો તમે કોઈ પર ફરિયાદ કરો અને એ વ્યક્તિ તમારી હત્યા કરી નાખે તો પછી ખરા અર્થમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર પણ સવાલ થાય અને ત્યારબાદ પથ્થરમારો થયો તો વધુ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. સમગ્ર સ્થિતિને લઈને સામા કેસ કરવામાં આવી રહ્યા છે પોલીસ પર, તેને લઈને પોલીસ તો અત્યારે ચિઠ્ઠીની ચાકર બની ગઈ હોય તેવું પણ ઘણા નેતાઓ કહેતા રહ્યા છે. પોલીસ પોતે નહીં પરંતુ કોઈના ઈશારે કામ કરે. ગોપાલ ઇટાલિયા ગયા હતા. ગોપાલ ઇટાલિયાએ પૂછ્યું પણ હતું કે શું મામલતદારે પથ્થરમારો કરવા માટે, સામે લાઠીચાર્જ કરવા માટે કોઈ જાતની પરવાનગી આપવામાં આવી છે? પથ્થરમારાની જોકે કોઈ પરવાનગી હોય નહીં, લાઠીચાર્જની પરવાનગી લેવાની હોય છે મામલતદાર પાસેથી, પણ જે તે સમયે ત્યાંના ઇન્ચાર્જ પોલીસ પણ એ પરવાનગી આપી શકે છે, પ્રભારી પોલીસ પણ. પરંતુ વાત એ જ છે કે લિમિટમાં હોવો જોઈએ, એ લાઠીચાર્જ એક હદથી બહાર ના હોવો જોઈએ. પરંતુ એક હદથી બહાર લાઠીચાર્જ પણ થયો, પોલીસે પણ પથ્થરો ફેંક્યા એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. એટલે આ પ્રકારની સ્થિતિમાં પોલીસ પણ શું કરે, ઘણા લોકોની એ પ્રકારની પણ દલીલો હોય છે. પણ હવે જોઈએ આગળના સમયમાં શું થાય છે આ કેસમાં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.